આ બીજ અનેક રોગોને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. બેકાર સમજીને આ ફળના બીજ ફેંકી ન દેતા. કોલેસ્ટ્રોલથી લઈને આંતરડાની સમસ્યામાં દવા જેવું કરે છે કામ. જો તમે આ ફળના બીજને નકામા સમજીને ફેંકી દો છો તો આજથી જ આ ભૂલ કરવાનું બંધ કરો, કારણ કે તેના બીજ સ્વાસ્થ્ય માટે વરદાનથી ઓછા નથી. આ બીજનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલથી લઈને પેટને લગતી ઘણી બીમારીઓથી રાહત મળે છે. હેલ્ધી અને ફિટ રહેવા માટે ડાયટમાં ફળોનો સમાવેશ કરવો જરૂરી છે, કારણ કે ઘણા એવા ફળ છે જેનું નિયમિત સેવન રોગોને દૂર રાખવામાં મદદ કરે છે. ઔષધીય ગુણોથી ભરપૂર એવું જ એક ફળ છે પપૈયું. એક્સપર્ટ્સના મતે પપૈયું ખરાબ પાચન સહિતની ઘણી ગંભીર સમસ્યાઓ માટે દવા તરીકે કામ કરે છે. પરંતુ શું તમે જાણો છો કે માત્ર પપૈયું જ નહીં, પરંતુ પપૈયાના બીજ પણ બીમારીઓને દૂર રાખવામાં મદદ કરે છે? જો તમે પપૈયાના બીજને નકામા માનતા હોય અને ફેંકી દેતા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો જાણીએ પપૈયાના બીજના ફાયદાઓ વિશે. એક, કોલેસ્ટ્રોલ ઘટાડે છે. આ બીજમાં મોટી માત્રામાં મોનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે અને ઓલિક એસિડ સૌથી વધુ જોવા મળે છે, જે બેડ કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડીને વધેલા કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં ફાયદાકારક સાબિત થાય છે. બે, વજન ઘટાડવામાં ફાયદાકારક છે. સ્થૂળતાની સમસ્યાથી પીડિત લોકો માટે પપૈયાના બીજનું સેવન ફાયદાકારક છે. ખરેખર આ બીજમાં ફાઇબર હોય છે, જે પાચન શક્તિને સારી રાખવાની સાથે સ્થૂળતા ઘટાડવામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ત્રણ, પેટ માટે ફાયદાકારક છે. આ સિવાય આ બીજ પેટ માટે પણ ખૂબ જ સારા માનવામાં આવે છે. હકીકતમાં પપૈયાના બીજમાં પ્રોટીઓલિક એન્ઝાઇમ હોય છે, જે આંતરડામાં રહેતા બેક્ટેરિયાને મારી નાખે છે અને આ બીજ પેટને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. ચાર, સોજાની સમસ્યા દૂર કરે છે. જો શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય તો પપૈયાના બીજનો પણ ઉપયોગ કરી શકાય છે. પપૈયાના બીજ ત્વચાની બળતરા અને સોજાને ઓછો કરવામાં મદદગાર સાબિત થાય છે.
પાંચ, માસિક દરમિયાન થતા દુખાવાને ઓછો કરે છે. માસિકના દુખાવાને ઓછો કરવામાં અને આંતરડાના સારા સ્વાસ્થ્યને જાળવવામાં પણ ફાયદાકારક માનવામાં આવે છે. તમે તેને સ્મૂધીમાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો. આ સિવાય તમે આ બીજને પીસીને તેને સલાડમાં મિક્સ કરીને પણ ખાઈ શકો છો, અથવા તો તમે તેના પાવડરનો ઉપયોગ ફ્રેશ ડ્રિંક બનાવવા માટે પણ કરી શકો છો. મિત્રો, કોઈ પણ વસ્તુ હોય તેના સેવનની એક માત્રા હોય છે. કોઈ પણ વસ્તુના વધારે પડતા સેવનથી ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.